કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા બક્ષીપંચ જ્ઞાતિ વિરુદ્ધ અશોભનીય નિવેદન કર્યું હોવાના વિરોધમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોઘાગેટ ખાતે રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જ્ઞાતિ બક્ષીપંચ અંગે અશોભનીય નિવેદન આપ્યું હોવાના વિરોધમાં શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ઘોઘાગેટ ખાતે રાહુલ ગાંધીના પુતળાનું દહનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપાના કાર્યકર્તાઓ જોડાયા હતા. જેમણે રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી રાહુલ ગાંધી માફી માંગે તેવી માંગ કરી હતી.
રાહુલ ગાંધી દ્વારા દેશના કરોડો લોકોમાં જેમનું સ્થાન છે એવા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદીજીની જ્ઞાતિ વિશે ટિપ્પણી કરી અને જે રીતે એમણે એમનું પોતાના સંસ્કાર દર્શાવ્યા છે એ બદલ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી બક્ષીપંચ મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળા દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર, ભાવનગર જિલ્લા દ્વારા સંયુક્ત ક્રમે ઘોઘાગેટ ચોક ખાતે આજે આ રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું છે. કોંગ્રેસની માનસિકતા, એમની વિચારો વર્ષોથી સૌ લોકો હિન્દુસ્તાને જોઈ છે. જાતિવાદ, જ્ઞાતિવાદ, પ્રાંતવાદ આ એમનું કાયમ માટેનું વર્તન રહ્યું છે. જ્યારથી બે હજાર ચૌદથી દેશની ધુરા મોદી સાહેબે સંભાળી છે ત્યારથી લઈ સમગ્ર દેશમાં એક ઉત્સાહનું વાતાવરણ સર્જાયું છે. ત્યારે આપણે સૌ ભગવાન શ્રી રામને પ્રાર્થના કરી કે કોંગ્રેસને, એમના આગેવાનોને અને એમની પાર્ટીના સૌ કાર્યકર્તાઓને સદબુદ્ધિ આપે એ જ પ્રાર્થના. ધન્યવાદ. ભારત માતા કી જય.